હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું લીલી મેથીમાંથી બનતા ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી. તો ટ્રેડિશનલ રીતે જ્યારે આપણે હાંડવો બનાવીએ ત્યારે દાળ ચોખાને પલાળવા પડતા હોય છે, તેને ક્રશ કરવામાં આવે છે અને તેને બેથી ત્રણ કલાકનો આથો આપવો પડતો હોય છે. તો આ બધી લાંબી અને લેન્ધી પ્રોસેસ ન કરવી પડે તેના માટે અત્યારે હું લીલી મેથીમાંથી બનતા ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી તમારી સાથે શેર કરવાનો છું, જે ફક્ત પંદર કે વીસ મિનિટમાં ઘરમાં રહેલી ખૂબ જ ઓછી સામગ્રીથી તૈયાર કરી શકાય છે. તો રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ન થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો લીલી મેથીમાંથી બનતા ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. લીલી મેથીનો ઇન્સ્ટન્ટ હાંડવો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર એક કપ ભરીને બારીક સોજી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ ઝીણા દાણાનો મેં સોજી લીધેલો છે. ગ્રામના માપથી તમે જુઓ તો બસો ગ્રામ જેટલો છે. અને તેની સાથે આપણે એડ કરીશું અડધા કપ જેટલું મીડિયમ ખાટું દહીં. અહીંયા દહીં તમારે મીડિયમ ખાટું લેવાનું છે. જો વધારે પડતું ખાટું લેશો તો તમારો હાંડવો ખાટો થઈ જશે, એટલે મીડિયમ ખાટું દહીં લેજો. તેની સાથે આપણે એડ કરીશું અડધા કપ જેટલું પાણી. તો એક કપ આપણે સોજી લીધો હોય તો તેની સામે આપણે અડધો કપ પાણી અને અડધો કપ દહીં લેવાનું છે. હવે આ રીતે બધું સરખું મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ બાઉલને લીડથી ઢાંકી દેવાનો છે અને એને દસથી પંદર મિનિટનો રેસ્ટ આપવાનો છે, જેનાથી આપણો જે સોજી છે તે પાણી અને દહીંને એબ્સોર્બ કરી ફૂલીને સેટ થઈ જશે. હવે દસથી પંદર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે જે આપણે સોજી ઉમેર્યો હતો તેને દહીં અને પાણીને એબ્ઝોર્બ કરી આ રીતે ફૂલીને સેટ થઈ ગયો છે. તેમાં આપણે પચાસ ગ્રામ જેટલું બેસન ઉમેરીશું અને સાથે આપણે એક ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું અને અજમાને હંમેશા આ રીતે હાથેથી મસળીને ઉમેરવો. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આપણે તેની સાથે એડ કરીશું વન ફોર ટીસ્પૂન જેટલી હળદર. હવે આપણે તેમાં એડ કરીશું એક ટેબલ સ્પૂન જેટલી લીલા મરચાં અને લસણની પેસ્ટ. તમે આદું ખાતા હોય તો આદુની પેસ્ટ પણ લઈ શકો છો. સાથે આપણે ગળપણ માટે એક ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. જો તમને ગળપણ પસંદ ના હોય તો તમે ગોળ સ્કીપ કરી શકો છો. હવે આપણે ફરીથી અડધા કપ જેટલું પાણી લેવાનું છે અને થોડું થોડું કરીને આ બેટરમાં ઉમેરતા જઈ આપણે હાંડવા ઢોકળાનું જે રીતનું બેટર હોય એ કન્સિસ્ટન્સીનું આપણે બેટર તૈયાર કરવાનું છે. તો તમે જોઈ શકો છો ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ અત્યારે મેં આ રીતે હાંડવા ઢોકળાનું જે બેટરની કન્સિસ્ટન્સી હોય એ કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કર્યું છે. આ રીતનું એકદમ હાંડવા ઢોકળાનું બેટર હોય એ કન્સિસ્ટન્સીનું બેટર બનાવવાનું છે. તો હવે આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ બેટરની અંદર આપણે એડ કરીશું સો ગ્રામ જેટલી સમારેલી લીલી મેથી. તો અત્યારે મેં મેથીને બે ત્રણ પાણીથી ધોઈ અને સમારીને લીધી છે અને હવે આપણે તેને આમાં ઉમેરી દઈશું. તો અત્યારે આપણે સો ગ્રામ જેટલી મેથી લઈએ છીએ અને તેને ધીમે ધીમે કરીને બેટરમાં ઉમેરતા જઈશું અને બેટરમાં સરખી રીતે મિક્સ કરી લઈશું.
તો અત્યારે ફરીથી આપણે થોડી એમાં ઉમેરી દઈએ અને તેને સરખી બેટરમાં મિક્સ કરી લઈએ. અહીંયા મારો બાઉલ થોડો નાનો છે એટલે હું ધીમે ધીમે કરીને ઉમેરું છું. જો તમારો બાઉલ મોટો હોય તો તમે એકસાથે પણ બેટરમાં ઉમેરી શકો છો. હવે તમે જોઈ શકો છો કે મેથી સરખી આપણા બેટરમાં મિક્સ થઈ ગઈ છે. તો આ સમયે આપણે આમાં થોડું પાણી ઉમેરવાનું છે, કારણ કે અત્યારે બેટરની કન્સિસ્ટન્સી થોડી થીક લાગી રહી છે. તો અત્યારે હું લગભગ બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરું છું અને આપણું જે બેટર છે તેની કન્સિસ્ટન્સીને સેટ કરી લઉં છું. તો તમે જોઈ શકો છો ફરીથી મેં બે ટેબલ સ્પૂન પાણી ઉમેરી આ રીતે એકદમ બેટરની કન્સિસ્ટન્સીને સેટ કરી છે. હવે હાંડવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. તો આ બેટરમાંથી જેટલો આપણે હાંડવો બનાવવાનો હોય તેટલું બેટર આપણે એક બાઉલમાં અલગથી લઈ લઈશું. અત્યારે હું અઢી ચમચા જેટલું બેટર એક બાઉલમાં ટ્રાન્સફર કરું છું અને અત્યારે આપણે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીએ છીએ તો તેને પોચો અને જાળીદાર બનાવવા માટે ઈનો ફ્રૂટ સોલ્ટ લઈશું. તેમાંથી અડધું પેકેટ આપણે આ બેટરમાં ઉમેરીશું અને ઈનોને એક્ટિવેટ કરવા માટે તેના પર એક ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને ત્યારબાદ તેને સરખું આ રીતે બેટરમાં મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો ઈનો ઉમેરવાના કારણે આપણું બેટર એકદમ ફ્લફી અને ફ્રોથી થઈ ગયું છે. તો હાંડવો બનાવવા માટેનું બેટર તૈયાર છે. આગળની પ્રોસેસ જોઈએ તો તેના માટે અત્યારે મેં ગેસ બર્નર ઓન કરી એક નોનસ્ટિક પેનને ગરમ કરવા માટે રાખેલું છે. તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને તેલને સરખું ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. બંનેને સરખા ચટકવા દઈશું અને સાથે આપણે એક ડાળખી જેટલા મીઠી લીમડીના પાન ઉમેરીશું અને હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું હતું તેને આ પેનમાં ઉમેરી દઈશું. તો બેટરને આ રીતે પેનમાં ઉમેર્યા બાદ તેને સરખું આ રીતે ઇક્વલ સ્પ્રેડ કરી દઈશું અને આ રીતે સ્પ્રેડ કર્યા બાદ ગેસની એકદમ સ્લો ફ્લેમ પર આ જે પેન છે તેને આપણે લીડથી ઢાંકી દઈશું અને લગભગ પાંચથી સાત મિનિટ માટે તેને એક તરફથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય તેટલો કૂક થવા દઈશું. હવે પાંચથી સાત મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો હાંડવો સરખો એક તરફથી કૂક થયો છે કે નહીં એ આપણે ચેક કરવાનું છે. તો લીડ હટાવી દેવાનું છે અને તમે જોઈ શકો છો હાંડવો ઉપરથી એકદમ ડ્રાય થઈ ગયો છે અને આપણે તેને ઉથલાવીને જોઈએ કે નીચેની તરફથી ગોલ્ડન બ્રાઉન થયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો નીચેની તરફ ખૂબ જ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. હવે ફરીથી આપણે પેનની અંદર એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને ફરીથી તેમાં થોડા તલ સ્પ્રિંકલ કરી દઈશું અને આપણે જે હાંડવાનું ચોસલું ઉથલાવ્યું છે તેને આની અંદર આ રીતે સ્પ્રેડ કરી દઈશું. અને આ રીતે ઉમેર્યા બાદ આપણે ફરીથી ગેસની એકદમ સ્લો ફ્લેમ પર આ પેનને લીડથી ઢાંકી લગભગ ફરીથી પાંચથી સાત મિનિટ માટે તેને બીજી તરફ પણ ક્રિસ્પીને ગોલ્ડન બ્રાઉન થાય તેટલો કૂક કરીશું. હવે પાંચથી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે. આપણે ઉથલાવીને જોઈએ કે બીજી તરફથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો બીજી તરફથી પણ ખૂબ જ સરસ ગોલ્ડન બ્રાઉન ને ક્રિસ્પી થઈ ગયો છે. તો હવે સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીના બીજા બધા બેચીસને કૂક કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો સેમ પ્રોસેસને ફોલો કરી મેં બાકીના હાંડવાને પણ કૂક કર્યો છે. આપણે જે માપથી બેટર બનાવ્યું તો તેનાથી આ રીતે મીડિયમ સાઇઝના બે ચોસલા તૈયાર થયા છે, જે તમે આરામથી બે વ્યક્તિને સર્વ કરી શકો છો.
તૈયાર થયેલા હાંડવાને આપણે કટ કરીને જોઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે એકદમ પોચો રૂ જેવો આપણો હાંડવો તૈયાર થયો છે અને હું કટ કર્યા બાદ પણ તમને બતાવીશ કે અંદરથી કેટલો જાળીદાર અને સોફ્ટ તૈયાર થયો છે. તો લુક વાઇઝ તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે. અંદર ખૂબ જ સરસ જાળી પણ પડેલી છે અને આ રીતે હાથેથી દબાવીએ તો એકદમ પોચો રૂ જેવો તૈયાર થયો છે. આ હાંડવો જ્યારે પણ તમે ખાશો ત્યારે તમને ઘરે જરા પણ ડચુરો નહીં વાળે, એટલો સોફ્ટ અને પોચો તૈયાર થાય છે. I hope કે તમને મારી આજની આ રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એકવાર લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસથી શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવતા બેલ આઇકનમાં ઓલ પ્રેસ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. Thanks for watching this video.